મિત્રો, દિકરો દરરોજ સ્કુલે મોડો જતો એટલે તેની માતા તેને મારતી. થોડા દિવસ પછી શું કામ મોડો જાય છે તે કારણની ખબર પડી તો માતાની આંખમાંથી. તો સાંભળો મિત્રો, વાત ઘણા સમય પહેલાંની છે. હું એક દિવસ સવારે ચાલીને ઘરની જરૂરિયાતની વસ્તુ ખરીદી કરવા જઈ રહ્યો હતો ત્યારે એક નાના મકાનમાંથી કોઈ રડી રહ્યું હોય તેવો અવાજ આવી રહ્યો હતો. મકાન અત્યંત નાનું અને નળિયાવાળું હતું. વધુ નજીક જતાં ખબર પડી કે બાળકના રડવાનો અવાજ આવી રહ્યો છે. તે અવાજમાં એટલું બધું દર્દ હતું કે હું તે ઇગ્નોર કરીને ત્યાંથી આગળ ચાલી ન શક્યો અને ત્યાં જ ઊભો રહી ગયો. રડવાનું ઘણી વારથી ચાલુ હતું એટલે હું હિંમત કરીને તે ઘરની બારી પાસે ઊભો રહ્યો અને અંદર નજર કરી. અંદર એક બાળક રડી રહ્યું હતું અને તેની બાજુમાં ઊભેલી સ્ત્રી કદાચ એની મા હશે એવું લાગ્યું. બે વ્યક્તિ જ અંદર મકાનમાં હતા. બાજુમાં ઊભેલી સ્ત્રી કે જે તે બાળકની મા હતી તે પણ રડી રહી હતી. મારાથી રહેવાયું નહીં એટલે ઘરમાં અંદર ગયો અને એ સ્ત્રીને મેં પૂછ્યું કે બહેન, તમે તમારા છોકરાને કેમ માર મારીને રડાવી રહ્યા છો અને સાથે સાથે તમે પણ રડી રહ્યા છો? તો તે સ્ત્રીએ જવાબ આપ્યો કે ભાઈ, આના પિતાજી ગુજરી ગયા છે. અમારી પાસે કોઈ પણ જાતની પૈસાની સગવડતા નથી, જેથી હું લોકોના ઘરે કપડાં, વાસણ અને સાફ સફાઈનું કામ કરીને ગુજરાન ચલાવું છું. ખૂબ જ મહેનત કરીને આને ભણાવવા નિશાળે બેસાડ્યો છે. માંડ માંડ કરકસર કરીને ચલાવું છું ત્યારે આના ફીના પૈસા ચૂકવી શકાય છે અને આ છોકરો છે કે સમજતો જ નથી. રોજ સ્કુલે મોડો જાય છે અને સ્કૂલેથી છૂટીને ઘરે પણ મોડો આવે છે. તમે જ કહો કે મારવા સિવાય મારી પાસે આને સમજાવવા માટે કયો રસ્તો છે? રસ્તામાં રમતમાં લાગી જાય છે અને સાંજે પણ ઘરે આવે ત્યારે કપડાં સાવ મેલા કરીને આવે છે. મેં છોકરાને અને તેની માતાને થોડું આશ્વાસન આપ્યું અને સમજાવ્યું. પછી હું તો મારા કામે નીકળી ગયો.
આ વાત રાતે સૂતા સૂતા પણ મારા મગજમાં ચાલતી હતી કે એકનો એક બાપ વગરનો દીકરો આવું વર્તન કરે તો પછી મા પણ બીજું શું કરે? થોડા દિવસ પછી હું સવારે શાકભાજી લેવા શાક માર્કેટ ગયો ત્યારે અચાનક જ મારી નજર એક છોકરા ઉપર પડી. તે છોકરો શાકની મોટી મોટી ભારી લઈને મજૂરો જતા હતા એમાંથી જે શાક નીચે પડી જતું તે વીણતો હતો એટલે મેં નજીક જઈને જોયું તો આ એ જ છોકરો હતો જે રોજ તેની માતાના હાથનો માર ખાતો હતો અને રડતો હતો. આ જોઈને મને પણ કુતૂહલ થવા લાગ્યું કે આખરે વાત શું છે, હવે જાણવું જ પડશે. એટલે હું ખબર ન પડે તે રીતે છાનોમાનો તે છોકરાની પાછળ ચાલવા લાગ્યો, જેની પાસે રહેલી મોટી થેલી જે આવા શાકથી ભરાઈ ગઈ એટલે થોડે દૂર જઈને એક દુકાનની પાસે આવેલી ફૂટપાથ પર બધું શાક અલગ અલગ કરીને વેચવા લાગ્યો. દુકાન કરતાં સસ્તા ભાવે વેચતો હોવાથી તેનું શાક ઝડપથી વેચાઈ ગયું. છોકરો શાક વેચીને નવરો થઈને ઊભો થઈને થોડે દૂર એક કપડાવાળાની દુકાનમાં ગયો. શાકમાંથી જે પૈસા મળ્યા હતા એ દુકાનદારને ત્યાં રાખેલી પોતાની ચોપડાની થેલી લઈને નિશાળે ગયો. રસ્તામાં તેનું મોઢું ધૂળને પરસેવાવાળું થઈ ગયું હતું, જે ધોઈ નાખ્યું. નિશાળે પહોંચ્યો ત્યારે એક કલાક મોડું થયું હતું. જ્યાં તેના શિક્ષકે તેને સજા રૂપે ચાર પાંચ ફટાકા લગાવી દીધા. ત્યારે મારાથી રહેવાયું નહીં અને તેના શિક્ષક પાસે પાસે પહોંચીને રોક્યા ત્યારે શિક્ષકે મને કહ્યું કે આ છોકરો રોજ આવી રીતે મોડો આવે છે અને રોજ મારા હાથનો માર ખાય છે, પણ કંઈ સમજતો નથી. તેના ઘરે પણ મેં બે ત્રણ વખત જાણ કરી છે. છોકરો માર ખાધા પછી બેસીને ભણવા માંડ્યો. મેં તેના શિક્ષકનો મોબાઈલ નંબર લીધો અને ઘરે આવી ગયો. ત્યારબાદ યાદ આવ્યું કે હું તો શાકભાજી લેવા ગયો હતો અને કંઈ પણ લીધા વગર જ ઘરે પાછો આવી ગયો. એ માસૂમ છોકરાએ સાંજે ઘરે આવીને પાછો માના હાથનો માર ખાધો. બીજા દિવસે સવારે જાગ્યો ત્યારે પહેલાં મેં શિક્ષકને ફોન કર્યો અને કહ્યું કે તમે અત્યારે ને અત્યારે શાક માર્કેટે પહોંચો, હું ત્યાં હમણાં જ આવું છું.
અને આ બાજુ છોકરાના ઘર પાસે જઈને જોયું તો છોકરો નિશાળે જવા માટે ઘરેથી નીકળતો હતો. છોકરો ગયો પછી તેની માતા પાસે જઈને કહ્યું કે બહેન, તમે અત્યારે જ મારી સાથે શાક માર્કેટ ચાલો, હું તમને બતાવું કે તમારો છોકરો નિશાળે કેમ મોડો જાય છે. તે સ્ત્રી મારી સાથે ચાલી નીકળ્યા અને રસ્તામાં બોલી રહ્યા હતા કે આજે આ છોકરાની ખેર નથી, આજે તો તેને જોઈ લઈશ. શિક્ષક પણ અમારી સાથે શાક માર્કેટ પહોંચી ગયા હતા. અમે ત્રણેય ત્યાં ભેગા થઈ ગયા અને એક દુકાનની પાછળ સંતાઈને છુપી રીતે છોકરાને જોઈ રહ્યા હતા. રોજની જેમ આજે પણ એ છોકરો શાક માર્કેટની ભીડમાં હેરાન થતાં થતાં પડી ગયેલું શાક વીણીને થેલો ભરી લીધો અને થોડે દૂર જઈ બધું શાક છૂટું પાડીને વેચવા લાગ્યો. બધું શાક વેચાઈ ગયું એટલે કપડાવાળાની દુકાને જઈને પૈસા આપ્યા ત્યારે દુકાનદારે કહ્યું કે બેટા, તે જે પસંદ કરેલી સાડી છે તેના બધા પૂરા થઈ ગયા છે, તો હવે તું તે સાડી લેતો જા. છોકરાએ સાડી લઈને ચોપડાની થેલીમાં મૂકી દીધી. આ જોઈને તે બાળકની માતા ધ્રુસકે ધ્રુસકે રડવા લાગી અને શિક્ષક પણ ભાવુક થઈ ગયા કે અત્યાર સુધી આપણે મારતા હતા એ છોકરો ક્યાંય ફરવા કે ઇતર પ્રવૃત્તિમાં મશગુલ નહોતો, પણ આવી મહેનત કરીને પૈસા કમાતો હતો. બંનેને એવું લાગતું હતું કે આ માસૂમ પર આપણે સત્ય જાણ્યા વગર ઘણો અત્યાચાર કર્યો અને બંનેને પોતાની ભૂલનો અહેસાસ થઈ રહ્યો હતો. નિશાળનો સમય થઈ ગયો હોય શિક્ષક પોતાનું સ્કૂટર લઈને નિશાળે ચાલ્યા ગયા અને તેની માતા રડતી રડતી પોતાના ઘરે ચાલી ગઈ. છોકરો ચાલીને નિશાળે પહોંચ્યો ત્યારે રોજની જેમ આજે પણ એક કલાક મોડો હતો. તે પોતાના ક્લાસરૂમમાં જઈને સીધો ચોપડાની થેલી શિક્ષકના ટેબલ ઉપર મૂકીને માર ખાવા માટે તૈયાર થઈને ઊભો રહ્યો અને પોતાના હાથ લંબાવ્યો કરીને લંબાવ્યા કરીને શિક્ષકને કહી રહ્યો હતો કે મારવું હોય એટલું મારી લ્યો. ત્યારે શિક્ષકે પોતાની ખુરશીમાંથી ઊભા થઈને પૂછ્યું કે તારી થેલીમાં આ શું છે? છોકરાએ ત્યારે રડતા રડતા કહ્યું કે મારી મમ્મી બીજાના ઘરે કામ કરવા જાય છે ત્યારે તેની પાસે ફાટેલી સાડી છે જે પહેરીને જાય છે, એટલે તેના માટે સાડીની ખરીદી કરી છે. આટલું સાંભળતા મારી અને શિક્ષક બંનેની આંખોમાંથી આંસુ નીકળી ગયા. છોકરાને પૂછ્યું કે તું આ સાડી તારી તારા માતાને આજે આપવાનો છો? ત્યારે ના પાડતા કહ્યું કે હું નિશાળેથી છૂટીને પણ કામ કરીને થોડા પૈસા બચાવું છું, જેમાંથી એક દરજીને ત્યાં બ્લાઉઝ અને ચણિયો બનાવવા દીધો છે. તેના પૈસા પૂરા થાય એટલે એ માને આપશે, પછી હું માતાને આપીશ. અને શિક્ષક પણ રોતા રોતા વિચારી રહ્યા હતા કે કયા સુધી આપણા સમાજમાં ગરીબ સાથે આવું થશે? કયા સુધી તહેવાર આવતો હોય તો બીજાનું જોવા સિવાય કોઈ સુખ મળશે જ નહીં? શું ઉપરવાળાએ પણ આવા ગરીબ લોકોને કોઈ હક નથી રાખ્યો કે શું? શું આપણે આવતા બધા તહેવારોમાં વાપરવાના પૈસામાંથી અમુક ભાગ આવા ગરીબ લોકો માટે કેમ નથી રાખતા? તમે પણ નિરાંતે આ વાત વિચારજો અને હવે પછીના તહેવારમાં આપણા આ ગરીબ લોકો માટે થોડી સદભાવના રાખજો. અને હા, જો આપણાથી થઈ શકે તો આ વાર્તા બીજા લોકોને અવશ્ય શેર કરજો, જેથી ગરીબ બેસહારા લોકોના જીવનમાં ક્યાંક ને ક્યાંકથી ખુશી મળી જાય અને આ વાર્તા કોઈ ગરીબની ખુશીનું કારણ બની જાય. મિત્રો, વાર્તા કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવજો. ધન્યવાદ મિત્રો. રાધે રાધે.